નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું pashupalan Gujarat પર. હું છું તમારો દોસ્ત રાજેશ પટેલ અને આજે આપણે વાત કરીશું ઉનાળાની અંદર પશુપાલન વ્યવસાયની અંદર આવતી લીલા ઘાસચારાની તંગી અને એના નિવારણ માટે અમે લોકો શું કરીએ છીએ જેનાથી અમારે બારે બાર મહિના લીલા ઘાસચારાની તંગી રહેતી નથી. તો આજનો એક મહત્ત્વનો પ્રશ્ન, જે લોકો લીલા ઘાસચારાની તંગીથી જૂજી રહ્યા છે એવા લોકો માટે વરદાન સ્વરૂપ છે બુલેટ ઘાસ, જે મારી પાછળ તમને જે દેખાઈ રહ્યું છે. એની લગભગ હાઇટ થાય છે 12 એક ફૂટ જેટલી અને એનું કઈ રીતે પ્લાન્ટેશન કરવામાં આવે છે, કેવી રીતે એનો ગ્રોથ થાય છે, કેવી રીતે એને વાવવું, એની દરેક સચોટ પદ્ધતિ આ વિડીયાની અંદર હું તમને બતાવીશ. તો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. એક વખત આ ઘાસને તમે વાવશો તો તમારે વર્ષોના વર્ષો સુધી લીલા ઘાસચારાની તંગી ક્યારેય તમારા ફાર્મ ઉપર આવશે નહીં. તો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. હવે હું તમને એની પૂરી માહિતી અને વિગત આપીશ, તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહો.
તો મિત્રો, સ્ક્રીન પર તમે જે જોઈ રહ્યા છો ઘાસ, એને બુલેટ ઘાસ કહે છે અને આમાં અલગ અલગ વેરાયટીઓ ઘણી બધી જોવા મળે છે. અમુક જુવાર અને શેરડીની જે કહેવાય ને સંકરણથી કરેલી જાતો હોય છે, અલગ અલગ જાતો હોય છે. પણ મૂળ ઉદ્દેશ એ છે કે બારે બાર માસ તમારે લીલા ઘાસચારાની તંગી થતી નથી. આ ઘાસ શિયાળામાં થોડી ઊંચાઈ ઓછી પકડે છે, બાકી ઉનાળા અને ચોમાસાની અંદર બહુ સરસ મજાનું જે કહેવાય ને ઉત્પાદન કહેવાય, એની જે વજનથી આ ઘાસચારો લીલો પશુઓને મળી રહે છે. હવે વાત કરીએ, અત્યારની ઉનાળાનો સમય છે. અત્યારે તમે કોઈ પણ ફાર્મ પર જાશો અથવા દાખલા તરીકે કચ્છ છે, એવા અંતરિયાળ વિસ્તાર છે જ્યાં પાણીની અછત છે, ત્યાં ઘાસચારાની ફૂલ તંગી હોય છે, જે લોકો ચરાવીને ગુજરાન કરે છે. હવે મેં રાજસ્થાનના માલધારીઓને પણ સાબરકાંઠાની અંદર ગાયો અને ભેંસો ચરાવતા જોયેલા છે, કારણ કે ઉનાળાનો સમય હોય છે જે બહુ કપરો સમય કહેવાય છે કે જ્યાં લીલા ઘાસચારાની ફૂલ તંગી જોવા મળે છે અને આ સમયે લોકોનું દૂધ ઉત્પાદન પણ કપાઈ જાય છે અને લીલા ઘાસચારાની બહુ મોટી ઉણપ જોવા મળે છે. તો મિત્રો, આ ઘાસચારો બારે બાર મહિના તમે મળી રહે એટલા માટે આ ઘાસ વાવવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ ઘાસને એક વખત તમે વાવી દેશો તો વર્ષોના વર્ષો સુધી તમારે કોઈ બીજા લીલા ઘાસચારા વાવવાની જરૂર હોતી નથી. અને આ ઘાસચારો એવો છે કે એનો વિકાસ છે ને બહુ ઝડપી વધે છે અને એ તમે એક ભોથું વાઢો ત્યારે એક ભેંસને આરામથી એ ધરાઈ જાય છે. આખા દિવસ એને લીલા ઘાસચારાની કોઈ જરૂર પડતી હોતી નથી. તો મિત્રો, હવે હું તમને એ ઘાસચારાની પ્લાન્ટેશન કેવી રીતે કરવી એના વિશે પણ હું તમને માહિતી આપીશ. અત્યારે તમે આ બધી જ ભેંસો જોઈ લો. આપણે બની ભેંસોના વીડિયો તો બનાવતા જ રહીએ છીએ, એટલા માટે મેં આ વિડીયોને એડ કર્યો છે, કારણ કે આ ફાર્મની અત્યારે જોઈ શકો છો લીલા ઘાસચારાની ઉણપ તમને દેખાય જ છે. પણ જો તમારે આ બધી પ્રોબ્લમનું સોલ્યુશન જોઈતું હોય તો તમારે આ બુલેટ ઘાસ વાવવી ફરજિયાત છે અને એને તમે વાવશો તો તમારે ક્યારેય લીલા ઘાસચારાની ઉણપ આવશે નહીં. હવે તમને થોડી જ વારમાં વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો, એને કેવી રીતે વાવે છે એની હું પદ્ધતિ તમને બતાવીશ. તો મિત્રો, આ છે આ ઘાસના ડંકા, જેની અંદર 3 ગાંઠોનો એક ડંકો લેવાનો આવે છે અને એને જોઈ શકો છો આ બધા કાઢેલા છે. હું અત્યારે સ્પેશિયલ એના માટે જ ગયો હતો કે લોકોને જેટલી આપણી થાય એટલી માહિતી પ્રોવાઈડ કરીએ, જે લોકોને ઘાસચારાની ઉણપ હોય છે એવા લોકોને. હવે આ ડંકાને તમે 3 ગાંઠો હોય છે એમાં એક ગાંઠ જમીનની અંદર એક અથવા બે ગાંઠો તમે જમીનની અંદર ઘાલી દેશો અને પછી આ રીતે તમારે એને પ્લાન્ટેશન કરી દેવાનું. આ તો હું એક્ઝામ્પલ તરીકે તમને આપું છું. અને 20 દિવસે એને પાણી આપવાનું રહેશે. 20 દિવસ પછી 20 દિવસે પાણી આપશો પછી ધીમે ધીમે આવી રીતે તમારા ફણકા ફૂટશે અને આખા ખેતરમાં પછી કોઈ જગ્યા જ નહીં રહે. અને એને વાવવાની અંતર છે 3 બાય 3નું. અને હવે તમને હું બતાવીશ કે એની જે જ્યારે ચરમસીમા એની હાઇટ હોય છે તો જોઈ શકો છો, જેમ શેરડીની હાઇટ હોય છે ને એ રીતે આની હાઇટ હોય છે. એને તમે કાપો ને અને એની લંબાઈ માપશો ને તો 12 ફૂટ ઉપરની તમારે નીકળશે. અને આ બધી એ એક મહિનાના અંતરાળે આ ભોથું ફરી તૈયાર થઈ જાય છે અને તમારે ક્યારેય લીલા ઘાસચારાની ઉણપ તમારા ફાર્મ પર જોવા મળતી નથી. હવે આ જોઈ શકો છો કેટલા લંબાઈ છે એની. અને આને કટિંગ કરી અને તમે ભેંસોનું નાખો છો ત્યારે ભેંસો એનું કોઈ વેસ્ટેજ પણ થતું નથી અને આરામથી આ ખાઈ જાય છે. એના સિવાય પણ અમે લીલા ઘાસચારાના ઓપ્શન માટે બીજા પણ ઘાસ વાવીએ છીએ, એ પણ હું તમને વિડીયાની અંદર બતાવીશ. જોઈ શકો છો એની હાઇટ આપણી 12 ફૂટ ઉપરની હાઇટ હોય છે. કાલે વરસાદ આવ્યો હતો એના લીધે એ થોડુંક નમી ગયો છે, પણ આની વાવવાથી ઘણા ફાયદા છે. તમારે હવે આ બીજો ઓપ્શન છે અમારા માટે, જે રજકો આલ્ફા ગ્રાસ કહે છે. આલ્ફા ગ્રાસ ઇંગ્લિશમાં કહેવામાં આવે છે અને ગુજરાતીમાં આપણે રજકો કહીએ છીએ. રજકો પણ આ બારમાસી વસ્તુ છે, એ પણ એક બીજો વિકલ્પ છે અમારા માટે લીલા ઘાસચારા માટે, જેથી દૂધ ઉત્પાદન જળવાઈ રહે અને પશુની સ્વસ્થ પણ જળવાઈ રહે, એટલા માટે અમે આનો પણ ઉપયોગ કરીએ છીએ. એના સિવાય પાછળ એક વેરાયટી છે જે પંજાબની છે, એ પણ સારું એવું ઘાસ છે. તો મિત્રો, અમે અમારા પશુપાલન વ્યવસાયની અંદર આ બધી વસ્તુનો યુઝ કરીએ છીએ, જેથી દૂધ ઉત્પાદન જળવાઈ રહે અને લીલા ઘાસચારાની કોઈ કમી આવતી નથી. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણા પાસે જે પણ પશુધન છે એને સ્વસ્થ રાખવા, એને ભૂખ્યા ના રહેવા દેવા એ આપણી જવાબદારી હોય છે. આ વીડિયો સ્પેશિયલ મારા કચ્છના અને અમુક આંતરિયાળ વિસ્તારના મિત્રો માટે છે કે જ્યાં ઘાસચારાની ઉણપ હોય છે ત્યાં એ જગ્યાએ જો પાણીની થોડી ઘણી વ્યવસ્થા હોય તો આ ઘાસ તમે લઈ જઈ અને તમે ત્યાં વાવો તો તમારે ભેંસોને લીલા ઘાસચારાની કોઈ તંગી આવતી રહેતી નથી. અને video creative by Kanubhai Madhpur Desai, Meldi dairy farm, જેમની આ ભેંસો અત્યારે હું તમને કેપ્ચર કરીને બતાવી રહ્યો છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.